નમસ્કાર મિત્રો, GK with AMમાં હું અરવિંદ મકવાણા આપ સૌનું સ્વાગત કરું છું. ગુજરાત સરકારમાં આવનાર તમામ ભરતીઓ માટે ખૂબ જ ઉપયોગી વિડીયો જોવા અત્યારે જ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બાજુમાં આપેલા બેલને પ્રેસ કરો, જેથી રોજે રોજ તમે નવા નવા વિડીયો અને નવી નવી માહિતી મેળવી શકો. મિત્રો, આજના વિડીયોમાં આપણે જનરલ નોલેજના Most IMP પ્રશ્નો પાર્ટ-5 જોઈશું. આની પહેલાં 4 પાર્ટ અપલોડ થયેલા છે, જો તમારે જોવાના બાકી હોય તો તે જોઈ લેજો. આજના વિડીયોમાં કેવા પ્રશ્નો જોઈશું? તો કે સોક્રેટિસ નવલકથાના લેખક કોણ છે? ગુજરાતનું સૌથી મોટું પ્લેનેટોરિયમ ક્યાં આવેલું છે? સરદાર આવાસ યોજના ક્યારથી અમલમાં છે? આવા બધા MOST IMP પ્રશ્નો છે તે આજના વિડીયોમાં આપણે જોઈશું અને લાસ્ટમાં તમારી ટેસ્ટ પણ લેવામાં આવશે. આ વિડીયોની અંદરથી તમને ત્યાં પ્રશ્નો પૂછવામાં આવશે, તો વ્યવસ્થિત વિડીયો જુઓ અને લાસ્ટમાં ટેસ્ટ આપી તમે તમારું નોલેજ પણ વધારી શકો છો. વિડીયોમાં આગળ વધીએ. ગુજરાત રાજ્યમાં કુલ કેટલી મહાનગરપાલિકાઓ આવેલી છે? તો 8 મહાનગરપાલિકાઓ યાદ આવેલી છે અને યાદ રાખવા માટેની ટ્રીક છે રાજુભા અમે જાસુ ગાંવ. રા એટલે રાજકોટ, જુ એટલે જુનાગઢ, ભા એટલે ભાવનગર, અમે બંને ભેગું છે અમદાવાદ, જા એટલે જામનગર, સુ એટલે સુરત, ગા એટલે ગાંધીનગર અને વ એટલે વડોદરા. તો આઠે આઠ મહાનગરપાલિકાઓના નામ આ રીતે તમે યાદ રાખી શકો છો. ગુજરાતમાં કેટલી જાતિના વન્ય સસ્તન પ્રાણીઓ નોંધાયા છે? તો 107 જાતિના વન્ય સસ્તન પ્રાણીઓ નોંધાયેલા છે. ગુજરાતમાં સૌપ્રથમ મહિલા સ્નાતક થવાનું માન કોને મળ્યું છે? વિદ્યા ગૌરી નીલકંઠને. તો ગુજરાતની પ્રથમ મહિલા ગ્રેજ્યુએટ કોણ છે? વિદ્યા ગૌરી નીલકંઠ. વસ્તીની દ્રષ્ટિએ ગુજરાતનો સૌથી મોટો જિલ્લો કયો છે? અમદાવાદ. કયો છે? અમદાવાદ છે. કચ્છનો અખાત અને ખંભાતનો અખાત કુલ કેટલા જિલ્લાને સ્પર્શે છે? 8 જિલ્લાઓને સ્પર્શે છે. હેમચંદ્રાચાર્યે સ્થાપેલું જ્ઞાન મંદિર ગુજરાતમાં ક્યાં આવેલું છે? પાટણમાં આવેલું છે. લલિત કલા ક્ષેત્રે ગુજરાત સરકાર તરફથી કયો મહત્વપૂર્ણ પુરસ્કાર આપવામાં આવે છે? શ્રી રવિશંકર રાવળ પુરસ્કાર. કયા ક્ષેત્રે? લલિત કલા ક્ષેત્રે. પોરબંદર જિલ્લાના કયા ગામમાં શ્રી કૃષ્ણ, બલરામ અને રૂકમણીજીનું પ્રાચીન મંદિર આવેલું છે? માધવપુરમાં, જ્યાં માધવપુરનો મેળો પણ ભરાય છે. નારાયણ સરોવરની પાસે કયું જૈન તીર્થ આવેલું છે? શંખેશ્વર. કયું છે? શંખેશ્વર. અખા ભગતના ગુરુનું નામ શું હતું? બ્રહ્માનંદ. તો અખા ભગતના ગુરુ ખાસ યાદ રાખજો, બ્રહ્માનંદ. બજરંગદાસ બાપાએ ક્યાં સમાધિ લીધી હતી? બગદાણામાં. તો બગદાણામાં એણે સમાધિ લીધી હતી.
હિમાલયન કાર રેલીમાં ગુજરાતના કયા ખેલાડીએ સિદ્ધિ મેળવી છે? ભરત દવેએ. ગુજરાતમાં જોવા મળતા કયા પક્ષીની શિકારને કાંટામાં ભરાવી રાખવાની આદતને કારણે કસાઈ પક્ષીનું ઉપનામ મળ્યું છે? તો એ છે દુધિયો લટોરો. કોણ છે? દુધિયો લટોરો. ભૂકંપના કારણે કચ્છમાં થઈને વહેતી સિંધુ નદીનો પ્રવાહ કયા વર્ષથી બદલાઈ ગયો? તો સિંધુ નદી હાલ છે તે કચ્છમાં નથી વહેતી, પરંતુ તે કચ્છમાં વહી અને સાગરને મળતી હતી. તેનો પ્રવાહ છે તે વર્ષ 1819માં ભૂકંપના કારણે બદલાઈ ગયો છે. હવે સિંધુ નદી પાકિસ્તાનમાં જાય છે. ઉત્કૃષ્ટ કાષ્ઠકલાનો નમૂનો ગણાતી ગોપાળદાસની હવેલી ક્યાં આવેલી છે? વસોમાં. ક્યાં આવેલી છે? વસોમાં. રાજકોટ સ્ટેટની સ્થાપના કયા રાજવીએ કરી હતી? તો રાજકોટની સ્થાપના છે તે વિભોજી જાડેજાએ કરી હતી. ગુજરાતમાં તમાકુનો સૌથી વધુ પાક કયા વિસ્તારમાં લેવાય છે? તો ચરોતર વિસ્તારમાં લેવાય છે. સુવર્ણપર્ણોની ભૂમિ ચરોતર. ગુજરાતમાં ચિત્ર વિચિત્ર મેળો ક્યાં ભરાય છે? તો ગુણભાખરી નામના સ્થળે ચિત્ર વિચિત્ર મેળો ભરાય છે. ગુજરાતના કયા વિદ્વાને 1 લાખ શ્લોકવાળા મહાભારતમાંથી ભારત સંહિતા અને જય સંહિતા જુદી તારવી આપી છે? તો એ છે કેકા શાસ્ત્રી. તો કેકા શાસ્ત્રીએ મહાભારતમાંથી શું કર્યું? ભારત સંહિતા અને જય સંહિતા બંનેને જુદી તારવી આપી છે. ગુજરાત ટુરિઝમ ડિપાર્ટમેન્ટની સ્થાપના ક્યારે થઈ હતી? ઈસવીસન 1973માં ગુજરાત ટુરિઝમ ડેવલપમેન્ટની સ્થાપના થઈ હતી. કયા ક્રાંતિકારી દેશભક્ત ઓક્સફર્ડ યુનિવર્સિટીમાં સંસ્કૃતના અધ્યાપક હતા? તો એ હતા શ્યામજી કૃષ્ણ વર્મા. ઓક્સફર્ડ યુનિવર્સિટીમાં તેઓ સંસ્કૃત વિષય ભણાવતા હતા. પ્રાકૃતમાંથી ફેરફાર પામી આવેલી ભાષા કયા નામે ઓળખાય છે? અપભ્રંશ ભાષા તરીકે ઓળખાય છે, જે પ્રાકૃતમાંથી ફેરફાર કરીને પામીને આવેલી હતી તે ત્યારબાદ ગુજરાતી બને છે. વિશ્વની સર્વશ્રેષ્ઠ વાર્તાઓમાં સ્થાન મેળવનાર પોસ્ટ ઓફિસ વાર્તા કયા ગુજરાતી સાહિત્યકારનું સર્જન છે? તો એ છે ધૂમકેતુનું. ગુજરાતના કયા અણુવિજ્ઞાનીએ આંતરરાષ્ટ્રીય સ્તરે નામના મેળવી હતી? ડોક્ટર હોમી ભાભા. કોણ હતા? ડોક્ટર હોમી ભાભા. કવિ પદ્મનાભ કયા રાજ દરબારમાં રાજકવિ હતા? જાલોરનો રાજ દરબાર છે ત્યાં તેઓ રાજકવિ હતા.
મધ્યકાલીન ગુજરાતી સાહિત્યમાં કયા કબીરપંથી સંતે પોતાને હરિની દાસી તરીકે ઓળખાવે છે? તો એ છે દાસી જીવણ, જે પોતાને હરિની દાસી તરીકે ઓળખાવે છે. ગુજરાતનું સૌથી મોટું પ્લેનેટોરિયમ ક્યાં આવેલું છે? વડોદરામાં આવેલું છે. ક્યાં આવેલું છે? વડોદરામાં. જનનીની જોડ સખી નહીં જડે રે લોલ જાણીતી કાવ્ય પંક્તિના રચયિતા કોણ છે? દામોદર ખુશાલદાસ બોટાદકર. તો દામોદર ખુશાલદાસ બોટાદકર જનનીની જોડ સખી નહીં જડે રે લોલ ના રચયિતા છે, યાદ રાખજો. ગુજરાતમાં સૌપ્રથમ કન્યા શાળા કઈ સંસ્થા દ્વારા શરૂ કરવામાં આવી હતી? તો ગુજરાત વર્નાક્યુલર સોસાયટી દ્વારા સૌપ્રથમ કન્યા શાળા શરૂ કરવામાં આવી હતી. ગુજરાતી સાહિત્યમાં માણભટ્ટ કે ગાગરિયા ભટ્ટ તરીકે કોણ ઓળખાય છે? તો એ છે પ્રેમાનંદ. તો પ્રેમાનંદ છે તે માણભટ્ટ અને ગાગરિયા ભટ્ટ તરીકે ઓળખાય છે, કેમ કે તેઓ માટલું છે તે વગાડી અને આખ્યાનો સંભળાવતા હતા. હડપ્પીય સંસ્કૃતિના મહત્વના સ્થળ લોથલની શોધ કયા પુરાતત્વશાસ્ત્રીએ કરી હતી? તો એ છે ડોક્ટર SR Rao. તો લોથલની શોધ કોણે કરી? ડોક્ટર SR રાવે કરી. ગુજરાતની ઉત્તર સરહદે પથરાયેલી પર્વતમાળા કઈ છે? જો ભારતની ઉત્તર સરહદે પૂછે તો આવશે હિમાલય, પરંતુ અહીં ગુજરાતની ઉત્તર સરહદે પૂછ્યું છે તો શું આવશે? અરવલ્લી. અરવલ્લી પર્વતમાળા ગુજરાતની ઉત્તર સરહદે આવેલી છે, જે અંબાજી અને ગબ્બર પર્વત આવેલો છે અને ત્યારબાદ માઉન્ટ આબુ રાજસ્થાનમાં આવે છે. ગુજરાતમાં બાજરીનું સૌથી વધુ વાવેતર અને ઉત્પાદન કયા જિલ્લામાં થાય છે? બનાસકાંઠા જિલ્લામાં થાય છે. કચ્છ જિલ્લાના કયા શહેરમાં ખારેક સંશોધન કેન્દ્ર આવેલું છે? તો મુન્દ્રામાં ખારેક સંશોધન કેન્દ્ર આવેલું છે. કવિ નર્મદને આજીવન યોદ્ધો કહેનાર કોણ છે? વિશ્વનાથ ભટ્ટ. શું કીધું? આજીવન યોદ્ધો. મહાગુજરાત આંદોલન કોની આગેવાની હેઠળ થયું હતું? ઇન્દુલાલ યાજ્ઞિક. પંચમહાલ જિલ્લાનું કયું અભયારણ્ય પક્ષીઓ માટે જાણીતું છે? તો એ છે રતન મહાલ. ન્યુક્લિયર ઇલેક્ટ્રિસિટી પેદા કરવામાં ગુજરાતનું સ્થાન ભારતમાં કેટલામું છે? દ્વિતીય છે, એટલે કે બીજું છે. કવિ નર્મદે પ્રથમ વ્યાખ્યાન કયા વિષય પર અને ક્યાં આપ્યું હતું? મંડળી મળવાથી થતા લાભ વિષય પર અને મુંબઈમાં આપ્યું હતું. ગુજરાત રાજ્યના રચનાકાળે જાણીતા કવિ સુંદરમે રચેલી કવિતાનું નામ જણાવો. તો એ છે ગુર્જરી ભૂ. કયું છે? ગુર્જરી ભૂ. કોની છે? સુંદરમની.
ગાંધીજીના નઈ તાલીમ શિક્ષણ વિચારના તત્વ સૌપ્રથમ કયા કમિશનની ભલામણમાં જોવા મળ્યા હતા? તો કોઠારી કમિશન 1964થી 1966 દરમિયાન જે આવ્યું હતું તેમાં ગાંધીજીની નઈ તાલીમ શિક્ષણ નીતિના જે તત્વો છે તે જોવા મળ્યા હતા. નરસિંહે ગૃહત્યાગ કરી જંગલમાં કઈ જગ્યા અથવા તો ક્યાં ભગવાનની આરાધના કરેલી? તો અચ્છા, ક્યાં ભગવાનની આરાધના કરેલી? શિવ ભગવાનની. ક્યાં કરેલી? તો ગોપનાથમાં. કવિ નર્મદને કયું બિરુદ આપવામાં આવ્યું છે? વીર. નંદ બત્રીસી અને સિંહાસન બત્રીસી પદ્ય વાર્તાઓ કોણે લખી છે? કવિ શામળે લખી છે. ડાયાભાઈ ધોળસાજીનું કીર્તિદા નાટક કયું છે? વીણાવેલી. હસનપીરની દરગાહ ક્યાં આવેલી છે? દેલમાલમાં આવેલી છે. કચ્છમાં જોવા મળતા વિશિષ્ટ પ્રકારના ઝૂંપડા આકારના ઘરને શું કહેવાય છે? ભૂંગા કહેવાય છે. શું કહેવાય? ભૂંગા. સરદાર આવાસ યોજના ક્યારથી અમલમાં છે? 1972થી અમલમાં છે. હીરા ચોકડી ભારતની ભૌમિતિક ડિઝાઇન કયા ભરતકામમાં કરવામાં આવે છે? મહાજન ભરત. તો હીરા ચોકડી ભાત છે, ભાતની ભૌમિતિક ડિઝાઇન મહાજન ભરતમાં જોવા મળે છે. સોક્રેટિસ નવલકથાના લેખક કોણ છે? દર્શક એટલે કે મનુભાઈ પંચોળી. તો યાદ રાખજો, મનુભાઈ પંચોળી. શું નામ છે એનું ઉપનામ અથવા તો તખલ્લુસ? દર્શક. હવે તમારી ટેસ્ટ, જે આપણે વિડીયો જોયો તેમાંથી તમને પ્રશ્નો પૂછવામાં આવશે, જેનો જવાબ તમારે કોમેન્ટ બોક્સમાં આપવાનો છે. તે પહેલાં જો વિડીયો પસંદ આવ્યો તો લાઇક કરો, કોમેન્ટ કરો, તમારા બધા મિત્રોને વિડીયો શેર કરો. ચેનલ સબસ્ક્રાઇબ કરવાની બાકી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લો અને બાજુમાં આપેલા બેલને પ્રેસ કરી દો, જેથી રોજે રોજ તમને નવા નવા વિડીયો અને નવી નવી માહિતી મળતી રહે. પ્લસ આ ચેનલ ઉપર 450થી પણ વધુ વિડીયો અપલોડ છે. તમે ચેનલના નામ ઉપર ક્લિક કરી વિડીયોઝમાં જઈ બધા વિડીયો જોઈ શકો છો. વિષયવાર જોવા ઈચ્છતા હોય તો ચેનલના નામ પર ક્લિક કરી પ્લેલિસ્ટમાં જઈ અને બધા જ વિડીયો છે તમે જે વિષયના જોવા ઈચ્છતા હોય તે જોઈ શકો છો. તે સિવાય આ વિડીયોની પીડીએફ મેળવવા ઈચ્છતા હોય તો ડિસ્ક્રિપ્શનમાં મારી ટેલિગ્રામ ચેનલની લિંક આપેલી છે, પ્લસ વોટ્સઅપ ગ્રુપની લિંક પણ આપેલી છે. જો ત્યાંથી તમે ન જોડાઈ શકો તો નીચે આ નંબર આપેલો છે, તેમાં જીકે લખી અને વોટ્સએપ કરી દો. હું તમને અહીંથી લિંક મોકલી આપીશ, તમે ગ્રુપમાં જોડાય અને આની પીડીએફ મેળવી શકશો. વાત કરીએ ટેસ્ટની. ટેસ્ટમાં પ્રથમ પ્રશ્ન છે, વસ્તીની દ્રષ્ટિએ ગુજરાતનો સૌથી મોટો જિલ્લો કયો છે?
હેમચંદ્રાચાર્યે સ્થાપેલું જ્ઞાન મંદિર ગુજરાતમાં ક્યાં આવેલું છે? નારાયણ સરોવરની પાસે કયું જૈન તીર્થ આવેલું છે? અને 4, ગુજરાતમાં ચિત્ર વિચિત્ર મેળો ક્યાં ભરાય છે? ચારે ચાર પ્રશ્નોના જવાબ તમારે કોમેન્ટ બોક્સમાં આપવાના છે, જેથી મને ખ્યાલ આવે કેટલા લોકોએ વ્યવસ્થિત વિડીયો જોયેલો છે અને કેટલા લોકોને આ પ્રશ્નોના જવાબ આવડે છે. જો ન આવડતા હોય તો ફરીથી એક વખત વિડીયો જોઈ લેવો અને પછી ટેસ્ટ આપી દેવી. આશા રાખું છું આ વિડીયો પસંદ આવ્યો હશે. મળીએ છીએ નવા વિડીયોમાં. Thanks for watching my video.